નમસ્કાર, રામ રામ. તમામ મારા મારા ઠાકોર સમાજના અંશ એવા મારા કોળી સમાજના ભાઈઓને નમ્ર વિનંતી સાથે આ વિડીયો પૂરેપૂરો જોવા માટે આગ્રહ કરી રહ્યો છું. વાત કરવી છે આપણે જે આપણા કોળી સમાજના ભાઈ નવનીતભાઈ બાલધિયા, એમને હજુ સુધી આટલા દિવસો વીતી ગયા, હોસ્પિટલમાંથી ડિસ્ચાર્જ થઈ પોતાના ઘરે પરત ફર્યા, છતાં પણ હજુ સુધી એમને એક બસ પ્રકારનું સરકાર તરફથી, પોલીસ તંત્ર તરફથી, કાયદા અને બંધારણ તરફથી એવું આશ્વાસન આપવામાં આવી રહ્યું છે કે નવનીતભાઈ શાંત રહો, ચિંતા ના કરશો, આજ નહીં તો કાલે તમને ન્યાય મળશે. સામે નવનીતભાઈ અને તમામ એમની સાથે જોડાયેલા કોળી સમાજના આગેવાનો, કાર્યકર્તાઓ, બધા જ લોકો એક મેંઢ માંડીને બેઠા છે કે આજે નહીં તો કાલે નવનીતભાઈને અમે ન્યાય અપાવીને રહીશું. અને એવાની અંદર આજે લગભગ બારથી તેર દિવસનો સમય વીતી ગયો. હજુ સુધી આપણે જોઈ રહ્યા છીએ કે જે નવનીતભાઈએ એફઆઈઆર લખાવી, એમના ઉપર એટલા કેટલા લોકોએ હુમલો કર્યો એ નામ કોઈના જાણતા હતા નહીં. ફક્ત એમને કહ્યું કે મારા ઉપર આટલા લોકોએ હુમલો કર્યો અને મારા ઉપર આની પહેલાં જયરાજનો ફોન આવ્યો હતો અને એના પછી આટલા દિવસ પછી મારા ઉપર આ હુમલો થયો છે. તો નવનીતભાઈને એવું હતું કે મને શંકા છે કે આ હુમલો જયરાજે જ કરાવ્યો છે અને નવ્વાણું ટકા એવું લાગી પણ રહ્યું છે, કારણ કે એક આપણને બે એક બે પ્રૂફ આપણને જોવા મળ્યા મીડિયાના માધ્યમથી, સોશિયલ મીડિયાના માધ્યમથી. થોડા દિવસ પહેલાં ફોન આવે, નવનીતભાઈને ધમકી આપવામાં આવે કે હું તને રૂબરૂ મળીને જોઈ લઈશ. પણ એના પછી બે ત્રણ દિવસ જવા દઈ, જ્યારે આ ભાઈને જયરાજને ટાઈમ મળ્યો, ટાઈમ કાઢી પોતાના ફોઈનો છોકરો એટલે માયાભાઈનો ભાણિયો, એ પણ એક આરોપીનું નામ અંદર જાહેર છે, એટલા માટે કહું છું. આવા અનુ અમુક અમુક અસામાજિક તત્વોને આ જયરાજે ફાર્મ હાઉસ ઉપર બોલાવી એકત્રિત કરવામાં આવ્યા, સંગઠનની તૈયારી થઈ, આખો પ્લાન રચવામાં આવ્યો કે ભાઈ જુઓ આ વ્યક્તિ છે, આને આપણે કોઈ પણ ભોગે તોડી પાડવાનો છે. આવી રીતે આખું ફાર્મ હાઉસની અંદર એક મિટિંગ થઈ જયરાજ દ્વારા અને જે લોકોને બોલાવી જયરાજે કહ્યું કે તમે જ્યારે મારવા જાઓ, જ્યારે મારતા હોવ એ પણ તમે વિડીયો બનાવજો અને મને બતાવજો, તો હું તમને માનું. તમારે મારું આટલું કામ કરવું જ પડશે કોઈ પણ ભોગે, કારણ કે નવનીત બાલધિયાએ મારા બાપ જોડે માફીનો વિડીયો બનાવરાયો છે. આવું વેરભાવ રાખી અને આ ભાઈએ પોતાના સગા વહાલા, પોતાના સાથી મિત્રો, પોતાના જે સાથે રહેતા એવા લોકોને બોલાવી, સાત આઠ લોકોને, અને ચોખ્ખું જોવા મળે છે વિડીયોની અંદર કે આખું ટેલિફોનિક વાતચીત કરી, આખી મિટિંગનું આયોજન કરી અને આ ભાઈએ ત્યાંથી લોકોને મોકલી અને નવનીતભાઈમાં ઉપર નવનીતભાઈને ભાંગી તોડી નાખવા માટે ત્યાંથી રવાના કરી દીધા. નવનીતભાઈને એની પહેલાં કોઈની સાથે કોઈ વેરભાવ હતો નહીં. માયાભાઈ આહિરનો માફીનો વિડીયો આવજો, જયરાજને ખબર પડજો. તો જયરાજને એવું થયું, અભિમાની માણસને થાય જ, અહંકારી માણસને આ થાય જ, એ સ્વાભાવિક જ છે. સંસ્કાર વગરના વ્યક્તિ હોય ને એને એવો મનમાં પ્રશ્ન ઊભો થાય જ. જે બાપના પૈસેથી, બાપના નામથી આગળ આવતો હોય, જેની પાછળ બાપનું નામ જોડાતું હોય ને બાપના નામ ઉપર આગળ આવ્યો હોય, એ વ્યક્તિને અભિમાન હોય કે કોઈ માયકો લાલ મારા બાપ સામે આંગળી ઊંચી શા માટે કરી જાય, એનો જવાબ મારે આપવો જોઈએ. આવી ઘેલસા રાખી, લાલસા રાખી, આવી વિચારધારા રાખી નવનીતભાઈએ કહ્યું નહોતું માયાભાઈ આહિરને કે તમે માફીનો વિડીયો બનાવીને મોકલી દો, તમે ખોટું બોલ્યા છો, આવું કહ્યું નહોતું. છતાં માયાભાઈ આહિર એમના સંસ્કાર છે એ આપણે બધા જાણીએ છીએ, છતાં એમને માફીનો વિડીયો બનાવીને નવનીતભાઈને આપી દીધો. એટલે માયાભાઈના દીકરાને એટલી હદે ખોટું લાગી ગયું કે આવી વ્યક્તિ મારા બાપને માફીમાંનો વિડીયો બનાવરાવાનું કીધું, મારા બાપે જોડે માફી મંગવરાઈ, આ તો હું કેવી રીતે ચલવી લઉં. અને આવી જ રીતે એને બે ત્રણ દિવસ ચાર દિવસ પછી જ્યારે એને નવરાશનો ટાઈમ મળે એટલે એને મિટિંગ કરી ફાર્મ હાઉસ ઉપર ને લોકોને બોલાવી અને નવનીતભાઈને ભાગી તોડવા માટે મોકલી દીધા. સ્પષ્ટપણે દેખાય છે વિડીયોની અંદર, જે ફાર્મ હાઉસનો વિડીયો આપણા સુધી આવ્યો ને એની અંદર સ્પષ્ટપણે દેખાય છે. છતાં તમે જુઓ મિત્રો કે ભાજપ સરકાર દ્વારા ભાજપના ગુંડારાજની અંદર હજુ સુધી નવનીતભાઈને એક નાનકડો પણ ન્યાય મળ્યો નથી. જે લોકોને પકડ્યા છે, થોડા દિવસો પછી તમે જોજો, નાના મોટા જામીન લઈ જામીન અરજી મંજૂર કરાવી એ લોકો પણ છૂટી જવાના. આ હું છાતી ઠોકીને કહું છું, કારણ કે ભાજપ સરકારને કોને સાચવવા એક મોટો પ્રશ્ન ઊભો થઈને પડ્યો. આ બાજુ પણ નવનીતભાઈ સાથે કોળી સમાજના તેર તેર ધારાસભ્યો, નામચીન એવા લોકો નવનીતભાઈ સાથે જોડાયેલા, ત્રણ ચાર સાંસદો આ સમાજમાંથી, આટલા દિગ્ગજ નેતાઓ ભાજપ સરકાર સાથે જોડાયેલા છે અને આ તમામે તમામ નેતાઓ નવનીતભાઈની ખભેથી ખભો મિલાવીને ન્યાયની માગણી કરી રહ્યા છે. છતાં પણ ભાજપ સરકાર એમના પોલીસ તંત્ર દ્વારા મુખ્ય આરોપી સુધી પહોંચવાની રતી ભાર પણ કોશિશ નથી કરી રહ્યા. એ ફક્ત પીઆઈની બદલી, એસપીની બદલી, પોલીસ લોકોના હાથમાંથી કેસ લઈ એસઆઈટીની ટીમ બનાવે, આ બધું લોકોને એક ગુમરાહ કરવાનો માર્ગ અપનાવ્યો છે, જેથી કોળી સમાજ ઉશ્કેરાય નહીં, સમાજ સમાજ વચ્ચે અણબનાવ બને નહીં એટલા માટે. આની વચ્ચે આપણે અત્યાર સુધી જોયું કે આહિર સમાજમાંથી, કોળી સમાજમાંથી કેટલા બધા લોકો કાર્યકર્તાઓ એકબીજા સામે ટેલિફોનિક વાર્તાઓની અંદર ઝઘડી રહ્યા છે, લડી રહ્યા છે. પરંતુ બંને સમાજમાંથી કહેવા માગું કે જે ગુનેગાર છે, જેને ગુનો કર્યો છે, એનો સાથ આપનાર વ્યક્તિને આપણે કૌરવો સમાન ગણી શકાય. કૌરવોની અંદર ઘણા બધા લોકો હતા, શ્રેષ્ઠ વિદ્વાન લોકો, જેમની પાસેથી જ્ઞાન લઈને લોકો નામના મેળવી આજ સુધી એમના નામ ગુંજતા થયા. એવા વિદ્વાન લોકો, ગુરુઓ, એમને અન્યાય સાથે રહી અધર્મ સાથ અધર્મનો સાથ આપ્યો, એમને હારવું પડ્યું, હારનો સામનો કરવો પડ્યો. એ ના ભૂલવું જોઈએ. કોઈ પણ સમાજનો વ્યક્તિ હોય, એને ગુનો કર્યો છે તો એ ગુનેગાર જ છે, એને છાવરવાની કોશિશ કદી એ કરવી ના જોઈએ. પરંતુ નહીં, આપણે કૌરવો બનવું જ છે એવી આશાઓ સાથે ઘણા બધા આહિર સમાજના ભાઈઓ જયરાજનો પક્ષ લઈ અને વારંવાર કોળી સમાજના આગેવાનો ઉપર, કાર્યકર્તાઓ ઉપર વારંવાર ફોનો કરી, ટેલિફોનિક કરી ધમકીઓ આપી રહ્યા છે કે તમે તમારા સમાજના નવનીત સાથે છો તો અમે અમારા જયરાજ સાથે છીએ. પણ ભાઈ, એ વિચારવાની કોશિશ કરો કે જયરાજે કર્યું શું છે? એને ગુનો કર્યો છે, એ ગુનેગાર છે, અધર્મનો માર્ગ અપનાવ્યો એને, તો એ અધર્મ કહી શકાય કે નહીં? એનો પણ તમારે જવાબ આપવો જોઈએ. તમારે સમજવું જોઈએ કે આપણો ભાઈ અધર્મનો રસ્તો અપનાવ્યો છે તો એ અધર્મના રસ્તે આપણે ચાલવું જોઈએ નહીં. અને અત્યારે આ ભાજપ સરકારની અંદર તમે જોઈ રહ્યા છો, ફક્ત ને ફક્ત અન્યાય, અધર્મ, અધર્મ નીતિ આપણે સૌ જોઈ રહ્યા છીએ. ભાજપ સરકાર એ ભાજપ સરકારના રાજમાં કાયદો ફક્ત ને ફક્ત સામાન્ય લોકો, ગરીબ લોકોને લાગુ પડે. ભાજપ સાથે જોડાયેલી ઊંચી હસ્તીઓને કાયદા સાથે કંઈ લેવા દેવા નથી. એ કાયદાનું પાલન કરે કે ના કરે એમને કોઈ ચિંતા નથી. ભાજપ સરકાર એમની સાથે જ રહે છે, એમને છાવરવાની કોશિશ કરી રહી. હવે કોળી સમાજને રાજી કરવા માટે, કોળી સમાજને આશ્વાસન આપવા માટે તમે જોયું કે એસઆઈની ટીમ તૈયાર કરી. આજે ત્રણ ચાર દિવસ થવા આવ્યા, છતાં પણ હજુ કંઈ પણ પ્રકારનું કોઈ નિવેદન નહીં, કોઈ ખુલાસો નહીં. જે પોલીસના લોકોએ કામ કર્યું હતું, જ્યાં નવનીતભાઈ ઉપર હુમલો થયો ત્યાં આગળ પોલીસ પણ જઈ, કંઈ પણ હાથમાં ના આવ્યું. એના પછી એસઆઈની ટીમ જઈ, એમ નવનીતભાઈના બાઇકના ટોપાના કાચના ટુકડાને એવું બધું સાવરવામાં આવ્યું, એવું બધું લીધું, પગના નિશાન લેવામાં આવ્યા. તો પગના નિશાન લીધા એ લોકો તો તમારી જોડે છે જ. એ પગના નિશાન લેવાથી કયો ગુનેગાર, તમે બીજો કયો ગુનેગારને સાબિત કરવા માંગો? ફક્ત લોકોને દેખાડવા માટે આ બધું થઈ રહ્યું છે. અત્યારના આ યુગમાં કઈ સરકાર ઉપર ભરોસો કરવો એ જ લોકોને કંઈ ખબર પડી રહી નથી. હમણાં કદાચ જો વિપક્ષમાંથી કોઈ લોક માણસ હોત તો અત્યારે દૂધનું દૂધને પાણીનું પાણી ક્યારનું થઈ ગયું હોત. હા, બીજું એ પણ કહીશ કે મને ગર્વ છે, બે દિવસથી નરેન્દ્રભાઈ મોદી સોમનાથના દોરા ઉપર આવેલા છે પ્રવાસ. ત્યાં આગળ હજુ સુધી પણ મેં સ્ટેજ ઉપર કે આજુબાજુ એક પણ કોળીભાઈ, કોળીનો સમાજનો દીકરો કે કાર્યકર્તા કે રાજનેતા એમની સભામાં જોયો નથી. આ મને ગર્વ છે. એમને જે ચીમકી આપી હતી કે નરેન્દ્રભાઈ મોદીની સભામાં કોળી સમાજના કોઈ લોકોએ જવું નહીં, તો એ લોકોએ કરીને બતાવ્યું. એક પણ વ્યક્તિ મોદીની સભામાં નથી ગયો. તો તમે સમજો કે કોળી સમાજ અત્યારે કેટલો નારાજ છે આ પાર્ટીથી. એમનો આટલો મોટી સંખ્યાની અંદર કોળી સમાજ હોય, ઠાકોર સમાજ હોય, આટલી મોટી સંખ્યામાં વોટ બેંક ધરાવતો સમાજ છતાં આજે આ સમાજને ન્યાય માટે લડવું પડી રહ્યું છે, ઝઝૂમવું પડી રહ્યું છે. કોની પાસે આશા લઈને જવી, એક વિચારવા જેવી બાબત છે. વધુ ટાઈમ થઈ ગયો વિડીયાની અંદર. મળીએ આગળ નવું નવા સમયની અંદર શું આગળ આવે છે, એસઆઈટી ટીમ દ્વારા શું જણાવવામાં આવે છે, શું ખુલાસો કરવામાં આવે છે, એ પણ આપણે આગળના વિડીયોમાં વાત કરીશું. ત્યાં સુધી રજા આપશો. જય કોળી સમાજ, જય ઠાકોર સમાજ, જય માતા.